નમસ્કાર મિત્રો, welcome to YouTube channel Ramesh Kaila. ખૂબ સરસ મજાની વિડીયો સિરીઝ, જેમાં GNM થર્ડ યર આગામી પરીક્ષાની તૈયારીના ભાગરૂપે midwifery અને ગાયનેકોલોજીકલ nursing ના આપણે બે હજાર પચીસનું પેપર સોલ્યુશન કરી રહ્યા છીએ. ત્યારે આપણે ઓલરેડી પાર્ટ વન કવર કરી લીધો છે. જેમને પણ પાર્ટ વન ન જોયો હોય, ખૂબ સરસ મજાનો પ્રશ્ન, નોર્મલ લેબર એટલે શું, લેબરના સ્ટેજીસ અને મેનેજમેન્ટ ઓફ the first સ્ટેજનો પ્રશ્ન, ખૂબ સરસ મજાનો અગત્યનો પ્રશ્નની ચર્ચા કરી ચૂક્યા છીએ. વિડીયોને લાઇક કરજો, આપણા મિત્રો સાથે વિડીયોને શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો ચોક્કસ સબસ્ક્રાઈબ કરજો. યુટ્યુબ ચેનલ પર અને ઇન્સ્ટાગ્રામમાં આપણે ઓલરેડી આપણા shorts વીડિયો પણ મૂકીએ છીએ, તો ચોક્કસ ફોલો કરજો. તો ચાલો જોઈએ ભાગ બે. પેપર છે midwifery એન્ડ ગાયનેકોલોજીકલ nursing, દસ બે બે હજાર પચીસ. એવો જ અથવામાં પૂછાયેલો પ્રશ્ન, ડિફાઇન the placenta પ્રિવિયા. તો પ્લાસન્ટા પ્રિવિયાની વ્યાખ્યા આપવાની છે, ત્રણ માર્ક્સ છે. તો ડેફિનેશન, સામાન્ય રીતે પ્લાસન્ટા યુટ્રસના લેટરલ સેગમેન્ટ ઓર અપર સેગમેન્ટમાં એમ્બેડિંગ અથવા તો ઇમ્પ્લાન્ટ થયેલ હોય છે, પરંતુ કોઈ પણ કોઈ પણ કારણસર, કોઈ પણ કોઝિસના લીધે પ્લાસન્ટા એ લોઅર સેગમેન્ટ અથવા તો near the internal os of cervix સેગમેન્ટમાં એમ્બેડિંગ અથવા તો ઇમ્પ્લાન્ટ થાય તો તેવી કન્ડિશનને પ્લાસન્ટા પ્રિવિયા કહેવાય. તો આપણને ખ્યાલ આવી જાય કે જે પ્લાસન્ટા છે એ યુટ્રસના લેગ્યુલર લેટરલ સેન્ટર સેગમેન્ટ અથવા તો અપર સેગમેન્ટમાં જ મોટાભાગે એમ્બેડિંગ થાય પ્લાસ અને ઇમ્પ્લાન્ટ થાય, પરંતુ કોઈપણ કારણસર, કોઈપણ કોઝિસના લીધે પ્લાસન્ટા છે એ લોઅર સેગમેન્ટ અથવા તો near the internal os of cervix સેગમેન્ટમાં જ્યારે ઇમ્પ્લાન્ટ થાય તો એવી કન્ડિશનને પ્લાસન્ટા પ્રિવિયા કહેવાય. નેક્સ્ટ છે explain degree of the placenta previa. Placenta પ્રિવિયાની degree સમજાવો, ચાર માર્ક છે. તો degree of the placenta previa are under. Placenta પ્રિવિયાની degree તે કઈ જગ્યાએ એમ્બેડિંગ થયેલ છે અથવા તો ઇમ્પ્લાન્ટ થયેલ છે તે મુજબ આપવામાં આવે છે. ટાઈપ વન અથવા તો degree one, lateral or partial placenta previa, lateral or partial placenta previa. આમાં પ્લાસન્ટાનો વધુ ભાગ અપર સેગમેન્ટમાં હોય છે. ટાઈપ ટુ, પ્લાસન્ટા એ ઇન્ટરનલ ઓસ સુધી જતી નથી. ટાઈપ વનમાં પ્લાસન્ટા ઇન્ટરનલ ઓસ સુધી ન હોય, મોટાભાગનો ભાગ છે એ અપર સેગમેન્ટમાં હોય. ટાઈપ ટુમાં માર્જિનલ પ્લાસન્ટા પ્રિવિયા, તો આમાં પ્લાસન્ટાનો ભાગ લોઅર સેગમેન્ટમાં હોય છે. પ્લાસન્ટા એ ઇન્ટરનલ ઓસ સુધી હોય છે, પરંતુ ઇન્ટરનલ ઓસને કવર કરતી નથી, તો એને કહેવાય ટાઈપ થ્રી.
Third one is incomplete placenta previa. તો આમાં પ્લાસન્ટાનો ભાગ લોઅર સેગમેન્ટમાં પૂરેપૂરો હોય છે. પ્લાસન્ટા એ ઇન્ટરનલ ઓસ સુધી હોય છે અને કવર કરે છે, પરંતુ ફૂલ ડાયલેટેશન વખતે કવર હોતું નથી. આટલું યાદ રાખવાનું, ટાઈપ થ્રીમાં ફૂલ ડાયલેટેશન વખતે કવર થતું નથી. ને લાસ્ટ વન છે ટાઈપ ફોર અથવા તો degree four, complete or central placenta previa. આમાં પ્લાસન્ટાનો ભાગ લોઅર સેગમેન્ટમાં પૂરેપૂરો એમ્બેડિંગ થયેલો હોય છે, ઇમ્પ્લાન્ટ થયેલો હોય છે. પ્લાસન્ટા એ ઇન્ટરનલ ઓસ સુધી હોય છે અને ઇન્ટરનલ ઓસને કવર કરે છે. ફૂલ ડાયલેટેશન વખતે કવર થતું નથી. તો ઘણી વખત ફૂલ ડાયલેટેશન વખતે કવર જોવા મળે છે. પીવી એક્ઝામિનેશન કરીએ તો ડાયરેક્ટ પ્રોફ્યુઝ બ્લીડિંગ થવાના ચાન્સીસ રહે. તો આને કહેવાય પ્લાસન્ટા પ્રિવિયાની ડિગ્રી. નેક્સ્ટ છે write down the nursing management of placenta previa. Placenta પ્રિવિયાનું nursing management. તો treatment and management of the placenta previa: to give the psychological support to the mother and her relative, to explain the condition of the patient mother, to give the complete bed rest to the mother, to give head low position, to perform immediate sonography, do not do per vaginal examination, ક્યારેય પર વજાઇનલ એક્ઝામિનેશન કરવાની નહીં. Check the vital sign of the mother like temperature, pulse, respiration, blood pressure, S P O two, oxygen uh, level. Then the, to give the oxygen therapy according to doctor order. Continuous intravenous drip in a both side of hand. બે બંને બાજુ ઇન્ટ્રાવિનસ ડ્રીપ આપવી જોઈએ, કારણ કે ગમે ત્યારે બ્લીડિંગ થવાના ચાન્સીસ રહે. તો એક બ્લીડિંગ થવાના ચાન્સીસ રહે તો એ વખતે આપણે આઈવી ફ્લુઇડ પણ આપી શકીએ અને બ્લડ ટ્રાન્સફ્યુઝન પણ આપી શકીએ. To maintain intake output chart, maintain F H S record, fetal heart sound લઈ અને એનો રેકોર્ડ કરવાનો. Observe amount of the bleeding, colour and time of the bleeding. Bleeding જોવાનું, ઓબ્ઝર્વેશન કરવાનું, કલર જોવાનો બ્લીડિંગનું, બ્લીડિંગનું ટાઈમ જોવાનું. Observe for the pain and pain management. Observe uterine activity, uterine contraction કેવા આવે છે તે ઓબ્ઝર્વ કરવા. Prepare for the blood transfusion. Blood transfusion માટે ડોનરને તૈયાર રાખવાના, માતાનું બ્લડ ગ્રુપ કરાવવાનું, ડોનરનું બ્લડ ગ્રુપ કરાવવાનું, બ્લડ ગ્રુપિંગ અને ક્રોસ મેચિંગ બંને કરાવવાના. ટ્રાય ટુ પ્રિવેન્ટ સેપ્સિસ. તો એ એસેપ્ટિક ટેકનિક, દર વખતે આપણે પીવી એક્ઝામિનેશન કે કોઈ પણ પ્રોસિજર કરતી વખતે એસેપ્ટિક ટેકનિક જાળવી. ગીવ the ટોકોલાઇટિક એજન્ટ. તો યુટ્રસને રેસ્ટ આપે એવા એજન્ટ ડૉક્ટર ઓર્ડર મુજબ ટોકોલાઇટિક એજન્ટ આપવાના. Monitoring hemodynamic status and lab value. Monitoring hemodynamic status and lab value means તમામ પ્રકારના બ્લડ ઇન્વેસ્ટિગેશન કરાવવાના અને લેબની વેલ્યુ જોવાની કે નોર્મલ છે કે નહીં. Do all નીડફુલ ઇન્વેસ્ટિગેશન. બધા જ જરૂરી એવા બધા જ ઇન્વેસ્ટિગેશન કરાવવાના, જેમાં બીટી, સીટી એટલે કે blood clotting time, blood bleeding time છે, બ્લડ ગ્રુપિંગ છે, બ્લડ ક્રોસ મેચિંગ છે, બધું જ. Do trans transnal transvaginal ultrasono sonography for the diagnosis. તો અલ્ટ્રાસોનોગ્રાફી કરવાની અને કેવી કરવાની? ટ્રાન્સવજાઇનલ કરવાની. સર્વિક્સ લેન્થ સર્વેલન્સ, સર્વિક્સની લેન્થ કેટલી છે એ જોવાનું. સ્ટેન્ડ બાય ટીમ, તો કઈ ગાયનેકોલોજીસ્ટની ટીમને સ્ટેન્ડ બાય રાખવાની, કારણ કે ગમે તે ઘડીએ આપણે એમાં પીપીએચ થવાના ચાન્સીસ રહે. તો gynaecologist, staff nurse, anaesthetist, helper અને assistant. Patient prepare for the cesarean section. આવા પેશન્ટમાં હંમેશા સાયકોલોજીકલ સપોર્ટ આપી અને પેશન્ટને સિઝેરિયન આવશે એના માટે પ્રિપેર કરવાનું છે. તો these are the about the management and treatment of the placenta previa. તો મિત્રો, આવા જ આપણા પ્રશ્નો આપણે લઈ અને આગળ પણ આવશું અને આ હતો ભાગ બે. ત્યાર પછી આપણે ભાગ ત્રણમાં પણ આવા જ પ્રશ્ન લઈ અને આવશું. વિડીયો શોર્ટ વિડીયો બનાવીએ છીએ કારણ કે લોકો જોઈ શકે. ખાસ અગત્યની સૂચના એ છે કે solve paper question G N M third year total બે હજાર પંદરથી બે હજાર પચીસ સુધીના તમામ પેપરના સોલ્યુશન એક જ બુકમાં મળી રહે તે માટે કૈલા પબ્લિકેશન દ્વારા midwifery અને ગાયનેકોલોજીકલ nursing અને કોમ્યુનિટી હેલ્થ નર્સિંગના બધા જ પેપર એક જ બુકમાંથી મળી રહે તે માટે આપણે book solve question paper books છે. તો કોઈ પણ બુક્સ મંગાવવા માંગતા હોય તો ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકે છે, મેસેજ કરી શકે છે nine six zero one four zero nine eight seven six પર. ખૂબ સરસ મજાની બુક છે જેમાં તમામ પેપરના સોલ્યુશન તમામ જવાબો સાથે તમામ ઓબ્જેક્ટિવ એકદમ છણાવટ કરીને આપેલ છે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. ત્યાર પછીના આગળના વિડીયોમાં આપણે પાર્ટ થ્રી જોશું અને તેમાં અગત્યનો પ્રશ્ન પ્રેગ્નન્સી દરમિયાન થતી માઇનોર બીમારી અને તેનું મેનેજમેન્ટ લખો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.